કરનેટવાળા રોડ પરથી ડભોઈમાં એકટીવા ઉપર દારૂનો જથ્થો ઘુસાડનાર બે કિશોર સહિત સાત ખેપી આવવાની પોલીસે ઝડપી પાડ્યા છે. એકટીવા સ્કૂટર પર લઈ જવાતા દારૂ સાથે બે કિશોર સહિત સાત ખેપિયાઓ ઝડપ્યા. પોલીસે ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ લાખનો વિદેશી દારૂ, સાત એકટીવા સહિત કુલ પાંચ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ડભોઈ કરનેટ માર્ગ પરથી ડભોઈમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવા ખેપિયાઓએ એકટીવા સ્કૂટર પર પોટલા બાંધી વહેલી સવારમાં આવતા હતા, જે અંગેની બાતમી ડભોઈ પોલીસને મળતા તમામને પોલીસે વોચ ગોઠવીને ઝડપી પાડ્યા હતા. ઝડપાઈ ગયેલા બે કિશોરો સહિત સાત ખેપિયાઓને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં બે કિશોર સહિત ટીનુ ગુલસિંહભાઈ રાઠવા, મણીલાલ રાઠવા, વેચતા રાઠવા, અશ્વિન ઉમેશ રાવજી ડાવર સહિત સાત એકટીવા સ્કૂટર સાથે સાત આરોપીઓ ઝડપાયા હતા. સ્કૂટરની તપાસ કરતા ડેકી તેમજ થેલા ભરીને લાવેલ દારૂની બોટલો મળી આવી હતી.